નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ ફ્રૂટ માર્કેટમાં તમારું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ મે બે હજાર ચોવીસને વાર રવિવારના રોજ કેસર કેરીની આવકની વાત કરીએ મિત્રો, કેસર કેરીની બમ્પર આવક નોંધાણી છે મિત્રો. અંદાજિત પાંત્રીસ પાંત્રીસ હજાર બોક્સની આવક થઈ છે. યાર્ડ છલોછલ ભરાઈ ગયું છે મિત્રો. પાંત્રીસ હજાર બોક્સ બોક્સની આસપાસની આવક થઈ છે આજે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કે એવા કેસર કેરીના આજના બજાર ભાવ રહે છે. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
એ આઠસો આઠસો રૂપિયા જયંતિ મોહન રાદડિયા.
ધમકામાં.
સાતસો રૂપિયા લે ખારે.
આઠસો રૂપિયા,
હજારની જોડી. એ પાંચ
એક હજાર ને પચીસો,
થાય કોઈ માલ. માલ જુઓ, માલ જુઓ. પાંચસો, પાંચસો, છસો, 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 છસો રૂપિયા લે ખારે.
છસો રૂપિયા,
આઠસો, પોણા આઠસો, જવા દો, પોણા આઠસો થયા. લે કોઈ માલ. સાતસો ને પિંચોતેર રૂપિયા લેખ અપના ફ્રૂટ.
આઠસો ને પિચોતેર,
અગિયાર નો હાલે. આઠસો પચાસ, આઠસો ને પચાસ રૂપિયા લેખ અપના ફ્રૂટ.
એટલે સર્વિસ દીધો ને એટલે.
પાંચસો, પાંચસો, છસો, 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 છસો રૂપિયા લે ખારે.
છસો રૂપિયા,
એ આઠસો ને પચાસ.
હાલો એ બાપા.
બોલી લ્યો, બોલી લ્યો, બોલીને લ્યો. એ આઠસો ને પિંચોતેર, આઠસો ને પિંચોતેર રૂપિયા લેખ સુરત.
સાતસો ને પંચોતેર,
સાતસો રૂપિયા લેખ એસ કે બી.
સાતસો રૂપિયા,
જોઈ લ્યો, જોઈ લ્યો જલ્દી. એ સાતસો ને પચીસ, સાતસો ને પચીસ રૂપિયા લેખ બોજો.
સાતસો ને પચીસ,
પચીસ, પચાસ, પિંચોતેર, સાતસો લેખ રમેશ યાદવ છે.
સાતસો રૂપિયા,
લેખા રે, બોલ જલ્દી. એ ત્રણસો લેખા રે.
પાંચસો ને પચાસ,
જાઓ જાઓ. સાતસો ને પચાસ રૂપિયા.
છસો ને પચાસ,
કેરી જોઈ તમે. ઓર્ગેનિક છે, ઓર્ગેનિક ઓર્ગેનિક છે. એ સાતસો, હવા આઠસો, હવા આઠસો થઈ ગયા, સાડા સાતસો લેખ અપના ફ્રૂટ. હવે જલ્દી.
હાલો, વીસ વીસ વીસ.
એ છસો, સાડા છસો, સાતસો લે ગાડી ધ્રોલ.
સાતસો ને પચાસ,
હલો, પચાસ પંચોતેર, સાતસો, સાતસો રૂપિયા લે ભાઈ અપના ફ્રૂટ. હલો, વાહ માલ વાહ. એ ચારસો લે ગાડી એમ.
સાતસો રૂપિયા, પાંચસો ને પચાસ,
હલો નીતિન, લેવી હોય લેવા માંડજો. એ સાતસો, હવા સાતસો, સાડા સાતસો, સાડા સાતસો થયા ખાલી. જાઓ તો તારા નથી. સાડા સાતસો થયા, સાતસો ને પચાસ, પંચોતેર. બોલ હવે કોઈ તારે કઈ. સાતસો ને પંચોતેર થયા. નીતિન મન છે, જાઓ તો વિચાર કરે. લાખ સુરત, લાખ સુરત.
આઠસો રૂપિયા,
પોણા સાતસો, પોણા સાતસો એટલા કરે છે.
છસો ને પંચોતેર, પોણા સાતસો રૂપિયા વેચાણ.
સાતસો રૂપિયા લે ભૂપતભાઈ ઉપલેટા.
સાતસો રૂપિયા,
પચીસ પચાસ, સાતસો ને પચાસ રૂપિયા લાખ યાર મામા.
છસો ને પચાસ,
એમ હાલ આ બાજુ આવતો રે.
છસો રૂપિયા,
આઠસો રૂપિયા લાખ આપના ફ્રૂટ. બોલ જલ્દી.
આઠસો રૂપિયા,
સાડા સાતસો થયા ખાલી, સાડા સાતસો થયા. જાઓ જાઓ. સાતસો ને પચાસ રૂપિયા લાખ એમ ટી કુતિયાણા.
સાતસો ને પચાસ,
સવા છસો, સાડા છસો લાખ ચંદુરાવજી થઈ ગયા. સાડા સાતસો થઈ ગયા.
પોણા આઠસો લખો.
એ પોણા આઠસો, આઠસો જાઓ જાઓ. આઠસો રૂપિયા લાખ સુરત.
આઠસો રૂપિયા,
આઠસો થયા લાખ સુરત.
બધું વેચાઈ ગયું તમે.
આઠસો પૂરા,
પછી
સાતસો ને પચીસ,
પચાસ પંચોતેર, સાતસો, સાતસો રૂપિયા લાખ એમ ટી કુતિયાણા.
સાતસો રૂપિયા,
ચારસો, પાંચસો લે ખાલી. આમ પાંચ છસો, છસો, સાડા છસો લાખ નીતિન.
પાંચસો રૂપિયા,
પાંચસો, પોણા છસો, છસો, છસો થયા, છસો, છસો રૂપિયા લે ખાલી. આમ હાલા
છસો રૂપિયા,
છસો થઈ ગયા. જાઓ જાઓ. એક વાર પચીસ, ચારસો ને પચીસ રૂપિયા લેતા દો.
છસો ને પચીસ.
પચીસ, પચાસ સાતસો ને પચાસ લાખ દાદુરા.
છસો ને પચાસ.
છસો ને પચાસ પચાસ પિંચોતેર સાતસો સાતસો રૂપિયા લાખ એમ ટી કુતિયાણા.
સાતસો રૂપિયા.
ચારસો પાંચસો પાંચસો પાંચ છસો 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 રૂપિયા લેખા રે એમ હાલાંગા.
છસો રૂપિયા.
તેર છસો ને પિંચોતેર થયા, જાઓ દો.
ભાઈ, કેમ છે? મોટો લાઠી આવી છે, મોટો લાઠી. મીરા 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 ફેશિયલ. ખોલ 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 બકા ખોલ. એ વિચે વાળા ભાઈ, નજીક વહી આવો ભાઈ. માલ જોજો, માલ જોજો, માલ જોજો.
જોઈ લ્યો, લેખા રે એમ તો હમણાં જવા દો.
એ નહીં ભાઈ, લેવા માંડો.
છસો ને પિંચોતેર લેખ બોધો.
છસો ને પંચોતેર.
ચાર દેવી તારે છસો ને પચાસ થયા, જાઓ દો. હા, છસો ને પિંચોતેર લે જલ્દી, દસ હજાર રૂપિયા ડિપોઝિટ ઘર રોકડા.
છસો ને પંચોતેર.
આઠસો દસ રૂપિયા લેખ મગન. ત્રણ એવા આઠસો, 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 આઠસો જાઓ દો. આઠસો રૂપિયા લેખ સુરત.
આઠસો રૂપિયા.
છસો રૂપિયા લેખા રે. હલો બાપા, અમે બે જાઓ, સાઈડમાં બે જાઓ.
છસો રૂપિયા પૂરા.
એ આઠસો આઠસો રૂપિયા લેખ જયંતિ મોહન રાદડિયા.
ધમકામાં.
ચારસો રૂપિયા લેખા રે.
આઠસો રૂપિયા.
હજારની જોડી.